મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડી શકે છે. આશાબેન પટેલ ભાજપમાં સામેલ થવાની ચર્ચાઓ ચાલી રહી છે. સીજે ચાવડાએ આશાબેન સાથે મુલાકાત કરી છે. આશાબેન પટેલના ગાંધીનગર સ્થિત એમએલએ ક્વાર્ટરમાં આ મુલાકાત થઈ હતી. સીજે ચાવડાએ કોઈપણ ગતિવિધિ હોવાની વાતનો ઇનકાર કર્યો છે. સત્તાવાર રીતે કોઈ રાજકીય ગતિવિધિ નથી તેવું સીજે ચાવડા જણાવી રહ્યા છે. આ મામલે અમારા editor in chief Deepak Rajani જોડાઈ ગયા છે. રાજાણીજી, જણાવશો, ગાંધીનગરમાં રાજકીય ચહેલ પહેલ તેજ જોવા મળી રહી છે. કોંગ્રેસના ધારાસભ્ય આશાબેન નારાજ જોવા મળી રહ્યા છે. આખરે શું છે સમગ્ર હકીકત?
દીપા, હું આપને જણાવી દઉં કે કોંગ્રેસને વધુ એક ઝટકો લાગે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું એવું દેખાઈ રહ્યું છે. ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલ ગમે ત્યારે રાજીનામું આપે તેવી અટકળો ગાંધીનગરમાં વહેતી થઈ છે. કોંગ્રેસના નજીકના સૂત્રો આ અંગે ઇનકાર કરી રહ્યા છે, પરંતુ જે રીતે ગતિવિધિ અને અફવાની આંધી ગાંધીનગરમાં ચાલી રહી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે પડદા પાછળ કાંઈ રંધાઈ રહ્યું છે. જો આશાબેન પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાય તો કોંગ્રેસને એક જબરજસ્ત ઝટકો લાગશે, કારણ કે જે રીતે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત સ્થિતિમાં આવી રહ્યું હતું ત્યારે કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડવાની જે ભાજપે રણનીતિ અપનાવી છે એમાં ભાજપ સફળ થશે તેવું માનવાને કારણ બનશે. દીપા.
જી રાજાણીજી, સીજે ચાવડાને પણ મળવા જવાનું ચર્ચામાં ચાલી રહ્યું છે કે આશાબેને સીજે ચાવડા સાથે મુલાકાત કરી હતી. આ પાછળ શું કારણ હોઈ શકે છે?
સીજે ચાવડા તો કોંગ્રેસના અગ્રણી છે. કદાચ સીજે ચાવડાને આશાબેનને મનાવવાની જવાબદારી સોંપવામાં આવી હોય એવું બની શકે. સવારમાં પણ આશાબેન પટેલનો સંપર્ક સાધવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તેમનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. આશાબેન કયા કારણોસર નારાજ થયા છે? આશાબેનને લોકસભાની ચૂંટણી લડવી છે કે આશાબેન કોઈ એક ચોક્કસ વર્ગથી, ચોક્કસ જૂથથી નારાજ છે એ ખ્યાલ નથી આવ્યો. આશાબેને હંમેશા ભાજપ સામે આક્ષેપો કરવા માટે એક આગળની ભૂમિકા અદા કરી હતી, ત્યારે અચાનક આજે વહેલી સવારથી જ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે આશાબેન પટેલ રાજીનામું આપશે. જો કે કોંગ્રેસના નજીકના વર્તુળો આ બાબતનો ઇનકાર કરી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે આશાબેન પટેલ પાર્ટી લાઈનમાં રહેશે, પરંતુ આ તો દિવસ ઉગે છે ને કોંગ્રેસ માટે એક ઝટકાના સમાચાર આવતા જ હોય છે. ત્યારે આ જે ચર્ચા ચાલી રહી છે અથવા તો જે અટકળો ચાલી રહી છે એને સિરિયસ ગણવી પડે અને કદાચ એવું પણ માનવામાં આવે કે આશાબેન પટેલ ગમે ત્યારે રાજીનામું આપી શકે છે.
જી રાજાણીજી, Mantavya News વારંવાર આશાબેનનો સંપર્ક સાધવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ સંપર્ક સાધી શકવામાં અમે નિષ્ફળ નીવડ્યા છીએ, કારણ કે આશાબેન ફોન નથી ઉપાડી રહ્યા. તેના પર તમારું શું કહેવું છે?
બિલકુલ, મેં આપને જણાવ્યું એ મુજબ સવારથી જ એક અટકળો ગાંધીનગરમાં ચાલી રહી છે કે આશાબેન પટેલ રાજીનામું આપી શકે છે. આશાબેન પટેલની નારાજગીનું કારણ કોઈ સામે નથી આવ્યું. જે રીતે સીજે ચાવડાને મળવાની વાત છે એમાં પણ કદાચ કોંગ્રેસ હાઈકમાન્ડે સીજે ચાવડાને એમને મનાવવાની જવાબદારી સોંપી હોઈ શકે છે. સવારમાં જ આ ન્યૂઝ ફ્લેશ થયા છે. અત્યારે આપણે અટકળોને અફવાના રૂપે જ આ ન્યૂઝ એટલે એટલા માટે ગણવા પડે કારણ કે કોઈ સત્તાવાર રીતે હજી સુધી સામે આવ્યું નથી, પરંતુ જે ખેમામાંથી આ ન્યૂઝ આવ્યા છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે પડદા પાછળની કોઈ સ્ટોરી તૈયાર થઈ ગઈ છે. હવે એમને માત્ર આખરી ઓપ આપવાનો બાકી છે અને જો આશાબેન પટેલ રાજીનામું આપે છે તો કોંગ્રેસને વધુ એક ફટકો પડશે. અગાઉ આપણે જોયું છે એ પ્રમાણે સૌરાષ્ટ્રના કોળી સમાજના દિગ્ગજ નેતા કુંવરજીભાઈ બાવળિયા પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા અને પાછી પેટા ચૂંટણી જીતી ગયા હતા. એવું જો આ આશાબેન પટેલના કિસ્સામાં પણ થાય તો કોંગ્રેસને બહુ મોટું નુકસાન થશે, કારણ કે ખાસ કરીને આખો કડવા પાટીદાર સમાજનો જે બેલ્ટ છે, મહેસાણા, ઊંઝા, વિસનગર, વિજાપુર સહિતનો એરિયા, ત્યાં જે લાસ્ટ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે જે પરફોર્મન્સ કર્યું હતું એમાં આશાબેન પટેલની પ્રમુખ ભૂમિકા રહી હતી. તેઓ ભાજપના દિગ્ગજ નેતા નારાયણ લલ્લુને હરાવીને ચૂંટણી જંગ જીત્યા હતા. ત્યારે એક મહિલા ચહેરો કોંગ્રેસને મળ્યો હતો અને જો આશાબેન કોંગ્રેસની કંઠી છોડે છે તો કોંગ્રેસને બહુ મોટું નુકસાન થશે. દીપા.
આભાર દીપકજી, માહિતી આપવા બદલ.